નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો ડુંગળીની આવક બંધ છે. મિત્રો, હરાજીની વાત કરીએ તો મિત્રો હરાજી અત્યારે ડૂમ નંબર પાંચમાં ચારના પિલોરેથી ચાલી રહી છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવારી છે આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણસી કેવારી છે આજના ડુંગળીના બજાર ભાવ.
ત્રણસો કરો, કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી. હાલ ત્રણ એકો છોતેર એકાસી ત્રણ એકાસી છ્યાસી એકાણું ત્રણ એકાણું ત્રણસો એકાણું વાલેમાં કાંઈ નથી ભાઈ, હવે કિંમત કરી લ્યા. ત્રણ એકાણું છન્નું ચારસો એક ચારસો એક આ ચારસો ને એક રૂપિયામાં લઈ કીધો લઈ ચારસો એક.
ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીનો માલ છે, ચારસો ને એક રૂપિયાનો ભાવ છે અને બધો સાઇઝવાળો માલ છે, સાઇઝમાં કાંઈ ન ઘટે, બધો સાઇઝવાળો માલ છે. ચારસો ને એક રૂપિયાનો, અમુકમાં કોકમાં કોટો.
ત્રણસો છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન ત્રણ એકાવન છપ્પન ત્રણસો છપ્પન વિશાલ એકસાઠ છાસઠ ત્રણસો છાસઠ આ ત્રણસો છાસઠ રૂપિયામાં લઈ ગીગો લઈ ત્રણસો છાસઠ
ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે આ માલના, ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તે ક્વોલિટી તમે જો સારી ક્વોલિટી છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં ઝીણો માલ આ ટાઈપનો જોવા મળી રહ્યો છે અને મોટો માલ આ ટાઈપનો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો માલમાં કાંઈ ન ઘટે.
એકોતેર બે એકોતેર છોતેર બસો છોતેર એકાસી છ્યાસી હાલ બસો છ્યાસી એકાણું છન્નું ત્રણસો એક છ ત્રણસો છ અગિયાર સોળ ત્રણસો સોળ એકવીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ એકત્રીસ છત્રીસ ત્રણ ને છત્રીસ ત્રણસો ને છત્રીસ રૂપિયા હાલ ભાઈ એકતાલીસ ત્રણસો ને એકતાલીસ કીધો લાખ ત્રણ એકતાલીસ
ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે સાઇઝ તમે જોઈ શકો, સાઇઝમાં નાનો મોટો માલ છે પણ માલ એકદમ સારો હોય. અમુકમાં કોકમાં આમાં કોટોય છે, બાકી માલ સુપર છે, સારો સારો માલ છે.
છ અગિયાર બસો અગિયાર બે અગિયાર બસો ને અગિયાર રૂપિયામાં લાખ રૂપિયા લાખ બસો અગિયાર
બસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. બસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. સાઇઝની વાત કરીએ સાઇઝમાં મીડિયમ માલ છે, કોઈક ગુંદો જોવા મળી છે, પણ માલ સારો પૂરીનો માલ છે, પૂરી કરેલો માલ છે.
એકાવન બે ને એકાવન બસો એકાવન બસો ને એકાવન રૂપિયા.
બસો ને એકાવન રૂપિયાના ભાવ છે. બસો ને એકાવન. સારો માલ છે. આ ટાઈપનો મોટો માલ, આ ટાઈપનો ઝીણો માલ છે. અમુક ટકા કોક ઉગેલું છે, ઉગેલું હતી છે. બસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. પૂડીનો માલ છે.
છ અગી બસો છ હે બસો છ બસો
બસો ને છ રૂપિયાનો ભાવ છે આ માલના. બસો ને છ રૂપિયાના ભાવ છે. અને સાઈડની વાત કરીએ, સાઈડમાં નાના મોટું મિક્સમાં છે. આમાં અમુક ટકા આ ટાઈપનો ગુંદો કોક જોવા મળી છે.
છન્નું હાલ ભાઈ, એક એકસો એક છ એકસો છ, આ એકસો છ છે. આવશો એકસો છ રૂપિયા.
એકસો ને છ રૂપિયાનો ભાવ છે. એકસો ને છ રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો માલ થઈ ગયો છે બગાડવાળો. એકસો ને છ રૂપિયાના ભાવ થયા છે. ઉગેલું છે. એકસો ને છ.